નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM News Gujarat. વિસનગર તાલુકાના ઉદલપુર ગામમાં રામદેવપીર મંડળ દ્વારા રામદેવ પીરની વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું. બેચરાજી તાલુકાના માત્રાસણ ગામમાં શ્રી રામદેવ પીરનું નવીન મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે. તેના ભાગરૂપે ઉદલપુર ગામમાં શ્રી રામદેવપીર મંડળ દ્વારા માત્રાસણ ગામમાં ભવ્ય રામદેવ પીરનું મંદિર નિર્માણ થવાનું અને એક ભક્તિ આસ્થાનું કેન્દ્ર બને તે ઉદ્દેશ સાથે ભવ્ય વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું. બેચરાજી તાલુકાના માત્રાસણ ગામના રામદેવપીર મંડળના રમેશજી ભીખાજી ઠાકોર, સુરેશજી કાંતિજી ઠાકોર, હસમુખજી પ્રતાપજી ઠાકોર, કનુજી બાબુજી ઠાકોર, મેલાજી અંબારામજી ઠાકોર, નરસિંહજી અંબારામજી ઠાકોર, કાલુમિયા નાથુમિયા સિંધી દ્વારા શ્રી રામદેવ પીરના વિવિધ પાત્રો સાથે વ્યાખ્યાનથી સર્વના મનમોહિત થયા. માત્રાસણ ગામમાં ભવ્ય શ્રી રામદેવ પીરના નવીન મંદિર નિર્માણ માટે આજે વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ આયોજનમાં જે ફંડ ફાળો આવે તે રામદેવ પીરના નવીન મંદિરમાં ઉપયોગ કરવામાં આવશે. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણા જિલ્લા બ્યુરો ચીફ.
મારું નામ ઠાકોર ગોવિંદજી કાંતિજી છે. મારા ગામનું નામ માત્રાસણ છે, જે મોઢેરાની બાજુમાં આવેલું છે અને મારા મંડળમાં 40 જેટલા ભાઈઓ યોગદાન આપી રહ્યા છે કે અમારા માત્રાસણ ગામમાં રામાપીરના નવા મંદિરનું નિર્માણ કામ ચાલે છે, તો અમે ગામે ગામ રામાપીરનું આખ્યાન ભજવીએ છીએ અને એમાં જે પણ કંઈ ફાળો આવે તે બધા જ પૈસા અમે રામાપીરના મંદિર અર્થે જ વાપરીએ છીએ. અત્યારે અમે વિસનગર તાલુકાના ઉદલપુર ગામમાં અમારું આખ્યાન છેલ્લા 2 દિવસથી ચાલી રહ્યું છે અને આજે અમારા આખ્યાનનો છેલ્લો અને ત્રીજો દિવસ છે. આજે અમારું આખ્યાન પૂર્ણ થાય પછી અમે અહીંયાથી બીજા ગામ રમવા જઈશું અને જે પણ ફાળો આવે ઉદલપુર ગામમાંથી તે બધો જ ફાળો અમારે રામાપીરના મંદિર અર્થે જ વાપરવાનો છે. એમાંથી એક રૂપિયો પણ મારે કે મારા મંડળના ભાઈઓએ લેવાનો નથી.